એને કહે છે કે તું મને ગાળો દઈને એમ કહે છે કે તું મને પગે લાગ. તો મારો કાકાનો છોકરો એને એ કરવાની ના પાડે છે, તો ઓલો એને મારવા મળે છે અને આ સીધો બીકથી ઘરે વહી આવે છે. તો પાછળ પાછળ ભોલો પણ અમારા ઘરે આવીને મોટે મોટેથી ગાળું બોલીને અને તોડફોડ કરીને ઘરમાં ઘૂસી જાય છે અને મારવા લાગે છે. તો
શું આ મિત્રો આ સરકાર વિશે તમે શું કહેવા માંગો છો, ખાસ નીચે જણાવી દેજો. પહેલાં મિત્રો બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો હાલમાં જ મિત્રો ભાવનગરથી એક મિત્રો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મિત્રો આર્મી પરિવારના જે મિત્રો આર્મી પરિવારની મિત્રો બેન દીકરી અને તેમના પિતા ઉપર મિત્રો બુટલેગરો દ્વારા મિત્રો પ્રહારો કરવામાં આવે છે, આકરી ગાળો બોલવામાં આવી છે, આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. ત્યારે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો મિત્રો હાલમાં દેશનો જે યુવાન જે મિત્રો દેશની સરહદે મિત્રો દેશની સુરક્ષા માટે તત્પર છે, મિત્રો તૈયાર છે અને એના જ પરિવારની સુરક્ષા માટે મિત્રો આ સરકાર કંઈ જ કરી રહી નથી. એ જોઈને મિત્રો હાલમાં જ મિત્રો આ વિડીયો જોઈને સૌથી પહેલાં તો બહુ જ દુઃખ લાગ્યું મિત્રો. ત્યારે મિત્રો બીજી બાજુ આપણે વાત કરીએ તો આ ભાઈનું મિત્રો દુઃખ જે મિત્રો તમે સાંભળ્યું જ આગળ, અને આપણે આગળ વિડીયોમાં પણ તમને બતાવીએ કે મિત્રો આ બંને ભાઈઓ આર્મીમાં ફરજ બજાવે છે અને તેમના પરિવાર પર મિત્રો બુટલેગરો દ્વારા મિત્રો જે મિત્રો ધાક ધમકી આપવામાં આવી છે, આવું મિત્રો હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો હાલમાં મિત્રો સરકાર દ્વારા હજુ પણ કંઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને મિત્રો આ ભાઈનું કહેવું છે કે અમે પોલીસ કેસ કર્યો પણ હજુ સુધી કંઈ ફરિયાદ મળી નથી, આવું મિત્રો આ ભાઈનું કહેવું છે. તો મિત્રો બહુ વાર ન કરતા એ વિડીયો તમને બતાવીએ. પહેલાં વિડીયો વિશે તમે શું કહેવા માંગો એ ખાસ કોમેન્ટ કરી આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.
મોટે મોટેથી ગાળું બોલીને અને તોડફોડ કરીને ઘરમાં ઘૂસી જાય છે અને મારવા લાગે છે. તો એ બીને મારી બેન પોલીસ હેલ્પલાઇનને ફોન કરે છે. તો આ ભોલો છે એ બોલે છે કે તમે ગમે એને ફોન કરો, ગમે એ પોલીસવાળો મારો કોઈ પણ ઉખાડી શકશે નહીં, તમારે જેને ફોન કરવો એને કરો, મારી એટલી લાગવગ છે. એ ઉશ્કેરાઈને મારી બેન ઉપર પણ ગાળો દેવા માંડ્યો અને એના પર બળજબરીથી હાથ ઉપાડવા લાગ્યો. એ